ગઢ તને વાલો રે કાલોની માં, પાવત ગઢ તને વાલો રે કાલોની માં. હલાયો રેવા દે મારા પતે રાજા, રેવા દે. એ મારી જોગણ સામે મારા દીકરા ઝઘડો જ કરાય ન. રોળાઈ જશે મારા પતે રાજા રણમાં, તેથી બાનું સડશે મન ગઢ પાવે દેવી કાળ ક્યાં દેવને. આજી નોરતા માતાજીના હાલ્યા જાય સાહેબ. આહો મહિનાના ભગવતી જોગમાયા માના નવલા નોરતા હતા અને પતે રાજા અને એના ઘરેથી મંગળા રાણી માતાજી કાળક્યાના મહાન ભગત સાહેબ. કાયમ દી ઉગે અને ગઢ પાવો હાલીને ચડી જવાનું. માતાજી જોગમાયા કાળક્યા તું હી કાળક્યા તું હી કાળક્યા. બે બે માણા માતાજી જોગમાયા, પતે રાજા અને મંગળા રાણી બે માતાજી જોગમાયા કાળક્યાના પરમ ઉપાસક છે સાહેબ. એમાં આવા આહો મહિનાના માતાજીના નોરતા આવ્યા અને એક દાડો મંગળા રાણીએ ગઢ પાવો સડીને માતાજી કાળક્યા પાસે જીદ કરી માડી એક વાર મારા ચાંપાનેરના ચોકની માલિપા મારી ગરબીએ ભગવતી કાળક્યા તું રમવા આવીને માડી તું કહીશ ને તો હું કોઈને વાત નહીં કરું, પણ એક વાર આવી ભગવતી જોગમાયા મારા ચાંપાનેરના ચોકની માલિપા ભગવતી મારી ગઢ પાવાની પારગલી દેવી કાળક્યા એક વાર ભગવતી કાળક્યા આવી તું. માતાજી રોજ ના પાડે મંગળા રાણીને રેવા દે ને બેટા, મને ને આ ગઢ પાવો હેઠો ઉતારવો રવા દે. મંગળા રાણી માને નહીં, રોજ માતાજી હામું જીદ કરે કે નહીં માડી એક વાર. બરોબર આઠમનો દાડો ને ભગવતી જોગમાયા માં કાળક્યાને કઈક વાતું રાખ્યું છે ને મંગળા રાણીને કીધું કે જા આઠમના દાડે તારી ભેગી સાપાનેરના શોખની માલપા હું કાળક્યા ઉતરી શકું, પણ સાંભળ કોઈને વાત ન કરતી કે હું કાળક્યા પોતે તારી હારે સાપાનેરના શોખની માલપા ભગવતી બહુચરાજીની ગોરબીએ હું ગરબે રમવા ઉતરું છું.
તેથી ગઢ પાવાના ડુંગરેથી ભગવતી જોગમાયા કાળક્યા એમ કે આજ મંગળા રાણીને કોળ દીધો ને આઠમ નો દાડો, માતાજી જોગમાયા કાળક્યા ગરબે રમવા માટે ઉતરે છે. ભગવતી જોગમાયા કાળક્યા એમ કહેવાય કે જેથી સોળે શણગાર સજે ભગવતી સાહેબ. એ મારી ગઢ પાવાની પારગલી દેવી કાળક્યા જેથી સોળે શણગાર સજી અને ભગવતી જોગમાયા માં ગરબે રમવા ઉતરે સાહેબ, એના રૂપની માલિપા, એના શણગારની માલિપા શું ખામી હોય? ચાંપાનેરના ચોકની માલિપા ભગવતી આવ્યા, મંગળા રાણી ઓળખી ગયા છે કે મારી માં આવી.
આ વહમી વેળાએ મારી દિવસ લાગે દોયલા, એ રાતની માથે પડી રા અમનડું મુજાતા તારા મઢડે દોડી આવતા, એ ચામુંડ હોતી હોય તો જાય બોલાવે રે તારા બા. એ એક દીવાની દિવેટે સામુંડ, એ એક દીવાની દિવેટે ચામુંડ કરતી મારા કામ. એ મારા રુદિયા રાખું ચામુંડ જપુર તારા જા.
આ મારી.